મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજ્જુ લવ પહેલી ચેનલમાં. તો મિત્રો, આપણે આજે એવી સ્ટોરી વિશે વાત કરવાના છીએ કે તમે સાંભળીને ચોંકી જશો. મિત્રો, ઉનાળાની રજાઓ શરૂ થઈ ગઈ હતી અને મમ્મીએ ગામડે જવાનું કહ્યું હતું, ત્યારે તરત જ મેં એ જ ક્ષણ બગાડ્યા વિના હા પાડી દીધી અને તૈયાર થઈ ગઈ. શહેરની ધમાલ, કોલેજના દબાણ અને સંબંધોની ગૂંચવણોથી દૂર ગામડાની શાંતિ મને હંમેશા પોતાની તરફ આકર્ષિત કરતી હતી. મારું ગામ ખૂબ જ શાંતિપૂર્ણ અને હરિયાળીથી ભરેલું હતું. માટીનો સુગંધ, નહેરનું ઠંડુ પાણી અને રાત્રે ઠમઠમતા તારા, બધું જ સ્વપ્ન જેવું લાગતું હતું. મારા મમ્મીના કાકા, એટલે કે મારા કાકા, ગામની નજીક રહેતા હતા. તે મારા કરતાં ઘણા મોટા હતા, પણ તેમની હાજરીમાં કંઈક એવું જ હતું જેણે મને પ્રથમ નજરમાં જ જકડી નાખી. તે ઊંચા, સ્નાયુબદ્ધ અને દેખાવમાં ખૂબ જ સુંદર હતા. તેઓ સ્વચ્છ અને નવા નવા કપડાં પહેરતા અને દરેક સાથે ખૂબ જ નમ્રતાથી વાત કરતા. ગામમાં દરેક વ્યક્તિ તેમને ખૂબ માન આપતી, પરંતુ કોઈને ખબર નહોતી કે તેમની આંખોમાં એક છુપાયેલ આકર્ષણ હતું. કદાચ તે માત્ર મને જ માટે જોતા હતા. સાંજનો સમય હતો. વીજળીની લાઇટ પણ ચાલી ગઈ હતી. ગરમીથી પરેશાન થઈને હું ઘરની બહાર લીમડાના ઝાડ નીચે ખાટલો રાખીને સૂતી હતી. પરસેવો આવવા લાગ્યો હતો અને બેચેની અનુભવી રહી હતી. એટલામાં જ પાછળથી અવાજ આવ્યો, "તને ઊંઘ નથી આવતી?" મેં ફરીથી જોયું તો કાકા હાથમાં જૂની ફાનસ પકડીને ઊભા હતા. તેમના ચહેરા પર એક સ્મિત હતું. "ના, ખૂબ જ ગરમ છે," મેં જવાબ આપ્યો. "ચાલો, નહેર તરફ જઈએ. ત્યાં ઠંડો પવન હશે અને મજા આવશે. સારી ઊંઘ આવશે," તેમણે કહ્યું. મેં થોડીવાર વિચાર્યું, પછી સંમતિ આપી દીધી. તેમની સાથે ચાલવાનો એક વિચિત્ર આનંદ અનુભવાઈ રહ્યો હતો, જાણે કોઈ અધૂરી વાર્તા પોતાના પ્રથમ પાના પર આગળ વધી રહી હોય. ચાલતા ચાલતા અમે ખેતરો અને રસ્તાઓમાંથી પસાર થતા નહેર સુધી પહોંચ્યા. ચંદ્ર આકાશમાં અડધો છુપાયેલો હતો અને પાણીનો અવાજ એક અદ્ભુત રાહત આપી રહ્યો હતો. હું ત્યાં બેઠી ગઈ. તરત જ કાકાએ મારી ઉપર ચાદર નાખી અને મને કંઈક અલગ જ લાગવા લાગ્યું. પવનો પણ ભારે ફૂંકાતા હતા અને કાકાએ કહ્યું, "તને શરદી થશે." મેં ચૂપચાપ મારી જાતને ચાદરથી ટાંકી નાખી. મારા શરીરમાં થોડી ધ્રુજારી છવાઈ ગઈ હતી, ભલે તે ઠંડા પવનની હોય કે તેમની નજીકતાની. કાકાએ હળવેથી પૂછ્યું, "તમે શહેરમાં બહુ વ્યસ્ત છો?" "હા, પણ હવે મને શાંતિની થોડી ક્ષણોની જરૂર છે," મેં કહ્યું.
તે હસ્યા અને કહ્યું, તમારી આંખોમાં શાંતિ છે. તું આવી છે ત્યારથી આખું ઘર ચમકી ઉઠ્યું છે. હવે હું કશું બોલી નહીં, પણ મારું દિલ જોરથી ધબકવા લાગ્યું. રાત પણ હવે ગાઢ થવા લાગી હતી. ચંદ્ર પણ હવે નીચે સરકી ગયો હતો. હું થાકી ગઈ હતી અને મારી આંખો ધીમે ધીમે બંધ થવા લાગી હતી. પછી તેણે મારા હાથ પોતાના હાથમાં લીધો. હું કંઈક કહેવું ઈચ્છતી, પણ શબ્દો નીકળી શક્યા નહીં. તેણે પૂછ્યું, કોઈ પ્રશ્ન પૂછું? મેં હળવેકથી માથું હલાવ્યું. તેણે કહ્યું, તમામ લોકોમાં તમારામાં કંઈક એવું છે જે મેં વર્ષોથી કોઈમાં જોયું નથી. તમારી સાથે વાત કરવાની મને માનસિક શાંતિ મળે છે. મેં પણ ધીમેથી તેની તરફ જોયું. તેની આંખોમાં થોડી ઝંખના હતી, કેટલીક દબાયેલ ઈચ્છાઓ. હવે હું મારી આંગળીઓ સુધી તેના હાથની ગરમી અનુભવી રહી હતી. તેણે મારા હાથથી મારી આંગળીઓને હળવેથી સ્પર્શ કર્યો અને હું ધ્રુજી ઉઠી. અમે બંને ચૂપચાપ બેઠા રહ્યા. ત્યારે અચાનક તેણે મારો ચહેરો હાથમાં લીધો અને કહ્યું, જો આ ખોટું છે તો આટલું સાચું કેમ લાગે છે? મેં કશું જ કહ્યું નહીં, બસ તેની આંખોમાં જોયું. તેણે ધીમે ધીમે આગળ વધી મારી કપાળ પર ચુંબન કર્યું, પછી ગાલ પર અને અંતે હોઠ પર. એક ક્ષણમાં માત્ર પાણી અને દિલના ધબકારા સાક્ષી રહ્યા. અમે નવા સંબંધની શરૂઆતમાં એકબીજાના ખૂબ નજીક આવી ગયા હતા. લાંબા સમય સુધી એ રીતે બેઠા રહ્યા અને જ્યારે પાછા ફર્યા ત્યારે આકાશમાં લાલાશ ફેલાઈ ગઈ હતી. કોઈ જાગતું ન હતું. તેણે મારો હાથ પકડીને હળવેકથી કહ્યું, જો તમે ઈચ્છો તો આ એક ક્ષણ નહીં, પણ એક સંપૂર્ણ વાર્તા બની શકે છે. હું માત્ર હળવેકથી હસી છું. એ દિવસથી અમારી વચ્ચે એક સ્પષ્ટ બંધન રચાયું હતું. દૂર રહ્યા છતાં લાગણીઓમાં ઊંડું બંધાયેલું. બાકીના દિવસોમાં અમે સામાન્ય સગા જેવા હતા, પરંતુ જ્યારે રાત આવતી ત્યારે કોઈક શાંત સંકેત મળતો અને કોઈ બહાને અમે ખેતરો તરફ નીકળી પડતા. રોજ રાતે કંઈક નવું, ક્યારેક હાથનો હળવો સ્પર્શ, ક્યારેક ચૂપચાપ બેસી રહેવું, તો ક્યારેક નમ્ર હસીને એકબીજાની બાજુમાં ગળે લાગવું. એ ક્ષણો એવા લાગતા કે સમય રોકાઈ જાય તો કેટલું સરસ લાગે. રજાઓ પૂરી થવાની આવી હતી. છેલ્લી રાત્રે અમે ફરીથી નહેરના કિનારે બેઠા હતા. તેણે મને ગળે લગાડીને કહ્યું, તું જઈશ, પણ આ રાતો, આ વાતો, બધું જ તારા મરજીથી સાથે રહેશે.
મેં મારું ચહેરું તેની બાહોમાં છુપાવી દીધું. શું આ પ્રેમ છે? મેં પૂછ્યું. જો આ પ્રેમ નથી તો બીજું શું છે? આ તો આત્માનો સંબંધ છે, તેણે જવાબ આપ્યો. અમે એકબીજાને વચન આપ્યું કે એકબીજાને હંમેશા યાદ રાખીશું. પછી અમે છૂટા પડ્યા. મિત્રો, આજની વાર્તા વિશે તમારો શું અભિપ્રાય છે? મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો અને તમને આ વાર્તા ગમી હોય તો ગુજ્જુ લવ પહેલી ચેનલને સબસ્ક્રાઇબ કરો.